હેલો, નમસ્તે, નમસ્કાર. ધોરણ 12માં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું Ketan Chotaliya Ocean Coaching Classes platform પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ની એક્ઝામ નજીક છે, તારીખ ડિક્લેર થઈ ગઈ છે, તમે તડામાર તૈયારી કરતા હશો અને આ તમારી તડામાર તૈયારીમાં કોન્ફિડન્સ વધારવા માટે ગાલા અસાઇનમેન્ટના પ્રશ્નપત્રો ખાસ સોલ્વ કરવા જ જોઈએ. એવા હેતુથી ઢગલાબંધ સેક્શન વાઇઝ, યસ, પ્રશ્નપત્રોના સોલ્યુશન આપણી ચેનલમાં અપલોડ થઈ ગયા છે, તમે બધાએ જોયા જ હશે. તો આજે આપણે જોઈશું જે ગાલા અસાઇનમેન્ટ બુક 2025ના વિદ્યાર્થીઓ માટે મસ્ત મજાની ડિઝાઇન થયેલી છે. યસ, જેમાં ધોરણ 12 વિષય અંગ્રેજી પ્રશ્નપત્ર નંબર 5 અને એની અંદર સેક્શન ડી, જે મેજોરિટી ગ્રામરના ટોપિક આવે છે. મસ્ત મજાના પ્રેઝન્ટેશન સાથે, ડિઝાઇન સાથે જોઈએ, જેને તમે લોંગ ટાઈમ સુધી યાદ રાખી શકો. પણ એની પહેલા ઘણા બધા વિદ્યાર્થીઓને થાય કે મારે ગાલા અસાઇનમેન્ટ ઘર બેઠા જોઈએ છે, હાર્ડ કોપી જોઈએ છે. યસ, તો આ પ્રકારનું કંઈક તમારું 6 પ્રેક્ટિસ પેપર સાથે ગાલા અસાઇનમેન્ટ છે, જેની અંદર 300 રૂપિયા ઓફલાઈન પ્રાઇસ છે અને જો તમે ઘર બેઠા ઓનલાઈન પરચેઝ કરો છો તો માત્ર તમને 290 રૂપિયામાં મળે છે. યસ, મળે ક્યાં, કેવી રીતે પ્રોસેસ, તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં બધી જ માહિતી આપેલી છે અને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. બીજી મહત્વની વાત, જે માર્ચ 2025ના વિદ્યાર્થીઓ એક્ઝામ આપવાના છે એમના માટે ગાલા અસાઇનમેન્ટે કંઈક નવું ડિઝાઇન કરેલું છે. યસ, શું? સ્માર્ટ ડીજી બુક, જે એક એપ્લિકેશન છે જેની અંદર તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ મળશે. મતલબ મસ્ત ગોલ્ડન મોકો છે. હવે સવાલ ઊભો થાય કે આ એપ્લિકેશન ડાઉનલોડ કઈ રીતે કરવી, ક્યાં મળે, ક્યાં મળે સોલ્યુશન, આવો સવાલ થાય છે. ચાલો એ પણ કહું છું. જ્યારે તમે તમારું પ્રશ્નપત્ર મગાવી લો છો, અસાઇનમેન્ટ મગાવો છો, ત્યારે આ પેજ તમે ટર્ન કરશો એટલે કંઈક આવું પેજ આવશે. એ પેજની અંદર તમારે આ વિગતો બધી ભરવાની છે અને એ વિગતો ભરવા માટે પહેલા તમારે QR code scan કરવાનો, એટલે એપ્લિકેશનને ડાઉનલોડ થઈ જશે અને આ વિગતો ભરીને એમાં જ એક વસ્તુ લખેલી છે રેન્ડમ એક્સેસ કોડ, ત્યાં તમારે ક્લિક કરવાનું અને ત્યાં એક કોડ નાખવાનો છે. એ કોડ અહીંયા આપેલો હોય છે, એ કોડ નાખશો એટલે એપ્લિકેશન ડાઉનલોડ થશે અને તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ મળી જશે. બીજી એક મહત્વની વાત, એક નાની એવી અસાઇનમેન્ટ, યસ, જેને અપેક્ષિત તમે કહો છો, યસ, જે ગાલાની હોટ ફેવરિટ છે, તમને બધાને ખબર, તમે દસમામાં યુઝ કરતા હશો, અરે ધોરણ 1 થી તમે 9ની સાથે જોડાયેલા છો, તો સબ્જેક્ટ વાઇઝ તમારે કોન્ફિડન્સ મેળવવો હોય તો એ પણ ગાલાએ વિદ્યાર્થી માટે ડિઝાઇન કરેલું છે. યસ, તમે જોઈ શકો છો. યસ, જેની અંદર ઓફર્સ રાખેલી છે. જો તમે સબ્જેક્ટ વાઇઝ ખરીદી કરો છો અને તમારું ટોટલ 300 કરતા વધી જાય તો તમને 15% ડિસ્કાઉન્ટ મળે છે. કોડ એપ્લાય કરવાનો છે NAV15. અને જો તમારું ટોટલ 500 રૂપિયા કરતા વધી જાય તો તમને 20% સુધીનું ડિસ્કાઉન્ટ મળે. NAV20 નું કોડ એપ્લાય કરવાનો છે. તો મસ્ત મજાનો ગોલ્ડન મોકો છે. જે કોઈ વિદ્યાર્થીઓને રસ હોય એ ખાસ ઓફર સાથે, પ્રોમો કોડ સાથે એન્જોય કરીને મગાવી શકે છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તમને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. યસ, તો હવે સ્ટાર્ટ કરીએ પ્રશ્નપત્ર નંબર 5. યસ, જેની અંદર સૌથી પહેલું સેક્શન ડી માં શું આવે? Do as directed, જેને આપણે ચેન્જ the text પણ કહેતા હોઈએ. 4 માર્ક્સનો મુદ્દો છે, બે પેરેગ્રાફ આવતા હોય છે. મેં તમને આસાન ભાષામાં સમજાય એના માટે અલગ અલગ લાઈનમાં ડિઝાઇન કરીને આપેલું છે. તમારે જોવાનું સ્ટાર્ટ લાઈક ધીસમાં શું લાઈન આપેલી છે, જેની અંદર તમને બે મુદ્દા દેખાઈ શકે, ચેન્જ the tense અને ચેન્જ the voice. તો જોઈએ શેમાં કામકાજ કરવાનું છે. અહીંયા છે we should reorient our electricity consumption habits both at home and office, અને અહીંયા છે our electricity consumption habits both at home and office should be reoriented, should be reoriented. જેને આધારે તમને ખ્યાલ આવશે કે અહીંયા should V1 છે, અહીંયા should be V3 છે, એનો મતલબ ચેન્જ the voice છે. તો ચાલો ચેન્જ કરીએ. યસ, અલગ અલગ વાક્યોમાં ડિવાઈડ કરી દઈએ જેથી આરામથી તમને હું સમજાવી શકું. સૌથી પહેલા એક્ટિવ પેસિવમાં શું આવે? પેસિવ વોઇસમાં પહેલા કર્મનું સ્થાન આવે. તો કર્મ અહીંયા હતું our electricity consumption habits both at home and office, આખું બી લખી શકાય જે તમને આપેલું હતું. અને ત્યારબાદ should be reoriented by us. આટલો ભાગ તો તમને ઓલરેડી ઘણો ખરો સ્ટાર્ટ લાઈક ધીસમાં આપેલો હતો. સેકન્ડ વાક્યથી જોવાનું છે. ચલો, should switch off, આ તમારું મેઇન ક્રિયાપદનો ભાગ. તો ત્યારબાદ જે લખ્યું છે ફેન, કુલર ઓર એસી, આ તમારું કર્મ બને એટલે આગળ આવશે. હવે should switch નું થશે પેસિવ વોઇસ પ્રમાણે should be switch off. Yes, જોઈ લો. ત્યારબાદ અન્ય શબ્દ પ્લસ બાય પ્લસ કર્તા, અથવા તો બાય પ્લસ કર્તા અન્ય શબ્દ, કોઈ પણ રીતે લખો ચાલે. તો by us or AC whenever not in use, sorry, by us whenever not in use, અથવા તો whenever not in use by us, કોઈ પણ લખો ચાલે. તો આ રીતે કામકાજ થાય. સૌથી મહત્વનો ભાગ આ છે. પેપર ચેકર આ ભાગ પહેલા જોશે, જે આપણો ક્લિયર કટ સાચો હોવો જોઈએ. Next, lights can be seen. જોજો, હવે અહીંયા તમને ઓલરેડી પહેલા જ પેસિવ વોઇસ આપી દીધું, can be seen. તો તમારે આનું એક્ટિવ કરવાનું છે. ગાલા જનરલી બધી કેટેગરીના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને પેપર સેટ બનાવે છે. તો પેસિવમાંથી એક્ટિવ કરાવવાની પ્રેક્ટિસ બી આપેલી છે. ચાલો જોઈ લઈએ. કાંઈ નથી કરવાનું. એક્ટિવ વોઇસની વાક્ય રચના ખબર હોવી જોઈએ. કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. જુઓ તો આ કર્મ છે, પેસિવ છે એટલે આ ટુ બી છે, અને આ તમારું અન્ય શબ્દ છે. કર્તા ક્યાં છે? કર્તા બધામાં કોમન વી તો આપેલો છે. લખો, can be seen નું એક્ટિવ વોઇસ પ્રમાણે થશે can plus V1, મતલબ can see, we can see. કર્મ અહીંયા છે લાઇટ્સ, અને બાકીનો ભાગ અન્ય શબ્દ એઝ it is. જો આવી ગયું. આવી રીતે એક એક કટકા તમે સમજો ને, રિયલમાં ગેરંટી આપું છું, બોર્ડની એક્ઝામ સુધી નહીં, લાઈફ ટાઈમ યાદ રહી જાય. યસ, ચલો next, houses and offices should be reconstructed. આ વાક્ય પણ પેસિવ આપેલું છે, તો હવે તમને આવડી જ જાય. ચલો, કર્તા શું છે? વી. ક્રિયાપદ should be constructed નું થશે should construct.
અન્ય શબ્દ, એની પહેલા કર્મ, હાઉસીસ એન્ડ ઓફિસીસ. યસ, અન્ય શબ્દ આપેલું છે ટુ રિસીવ સનલાઇટ. તો આ રીતે ચેન્જ the voice મસ્ત મજાનું સોલિડ કન્સેપ્ટ સાથે ક્લિયર થાય એવું ડિઝાઇન હતું. નેક્સ્ટ જોઈએ, ચેન્જ the tense નો ભાગ હશે. સંજના રિક્વેસ્ટ અને અહીંયા છે રિક્વેસ્ટેડ. એનો મતલબ સાદા વર્તમાન કાળને સાદા ભૂતકાળમાં ચેન્જ કરવાનું છે. ચાલો ચેન્જ કરીએ. ચલો, પહેલું તો આપેલું હતું રિક્વેસ્ટ નું રિક્વેસ્ટેડ, બીજો કોઈ ચેન્જ દેખાતો નથી. જોઈ લો, જે ચેન્જ છે એ તમને હું બ્લુ કલરમાં આપું છું, તમે આરામથી ક્લિયર કટ સમજૂતી લઈ શકો એટલા માટે. What do, ચલો ડુ અને નોટિસ સાદા વર્તમાન કાળની નિશાની સાદા ભૂતકાળમાં કરવી પડે તો ડુ નું થશે did. What did you notice? અહીંયા ઇઝન્ટ it જેનું થઈ જાય વોઝન્ટ ભૂતકાળ પ્રમાણે. ધેર નું there, is નું વોઝ, અ મંકી વુ એમાં કોઈ ચેન્જ નહીં. હેઝ નું ભૂતકાળમાં had, a newspaper in his hand and અહીંયા સુધી એમ જ, અને ઇઝ નું થઈ જાય વોઝ. જોઈ લો, બસ આ રીતે ચેન્જ કરવાના અને આરામથી થઈ જાય. તો મિત્રો, આવી રીતે બધા જ પ્રેઝન્ટેશન સાથે આપણે બધા સેક્શન સમજાવેલા છે, ખાસ જોજો. હવે ઘણાને એવો સવાલ થાય કે આવી રીતે શીખીએ ને તો અંગ્રેજી ગ્રામર લોંગ ટાઈમ યાદ રહી જાય, સારો સ્કોર પણ થાય, આવું થાય છે. તો ચાલો તમને કોન્ફિડન્સ અપાવવા માટેની મસ્ત મજાની માહિતી આપી દઉં. Ocean Coaching Classes ગુજરાતમાં રહેલો કોઈ પણ વિદ્યાર્થી ફેલ ના થાય, અંગ્રેજી વિષયમાં સારામાં સારા માર્ક્સ મેળવે એવા હેતુથી એક મસ્ત મજાનો કોર્સ ડિઝાઇન કરેલો છે, આઈએમપી બેચ, જેની અંદર આટલા બધા ફાયદાઓ સાથે આ કોર્સ ડિઝાઇન કરેલો છે. અને કિંમત જુઓ, માત્ર 399, એક મહિનાની નથી, બોર્ડની એક્ઝામ સુધીની છે. બોર્ડની એક્ઝામ સુધી તમારી સાથે શિક્ષક જોડાયેલા રહે છે. સૌથી મહત્વની વાત, તમારો ડર ખતમ થઈ જાય. અને આ કોર્સની અંદર સૌથી મહત્વની વાત તમને હું કહી દઉં, વાંચવા માટેનું મટીરિયલ ફ્રી આપવામાં આવે છે. યસ, જે તમે અલગથી ખર્ચો કરો તો 200-250 રૂપિયા જેવો થતો હોય છે, પણ કોર્સમાં ફ્રી આપવામાં આવે છે. અરે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નપત્રો પણ સાથે આપવામાં આવે છે. અરે આઈએમપી કન્ટેન્ટ પણ આપવામાં આવે છે. કેટલું બધું આપવામાં આવે છે ભાઈ. તો હવે મેક્સિમમ એજ્યુકેશનની ક્વોલિટી જોઈને તમે કોર્સમાં જેમ બને એમ વહેલા જોડાઈ શકો છો. યસ, અને ઇંગ્લિશના તમારે જે કે અપડેટ મેળવવા હોય તો એના વોટ્સએપ ગ્રુપ ચાલુ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં ધોરણ વાઇઝ લિંક આપેલી છે, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, અપડેટ મળતા રહેશે, કોન્ફિડન્સ વધશે. અને જે કાંઈ તમારે કોર્સને લગતી માહિતી મેળવવી હોય, કોન્ટેક્ટ નંબર આપેલો છે, જલ્દીથી કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી લો, નહીં તો અફસોસ થશે. મસ્ત મજાનો ગોલ્ડન જેકપોટ આવેલો હતો પણ મિસ થઈ ગયો, તો મિસ નથી કરવાનો, હે ને? યસ, ચલો આગળ વધીએ. નેક્સ્ટ, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. બહુ અઘરું લાગે ને, પણ આપણે જે મેથડથી કામકાજ કરાવીએ છીએ એ રિયલમાં આસાન લાગશે. બીજું, અંગ્રેજી માટે તમારે જે કાંઈ પ્લાનિંગ જાણવા હોય અને રેગ્યુલર અપડેટ જોઈતા હોય તો એના માટે Ocean Coaching Classes ખાસ કરીને ઇંગ્લિશ પર પણ ફોકસ કરીને કામકાજ કરે છે. ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, તમે એ ચેનલ પર જઈને ઇંગ્લિશના રેગ્યુલર અપડેટ મેળવી શકો છો. આ વાત પણ ખાસ ધ્યાન રાખજો. ચલો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, કોઈ પણ વાક્ય તમે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ ફેરવો ટોટલ તમારે ચાર મુદ્દા ધ્યાનમાં રાખવાના: બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક.
આ લાઈનમાં ચાર મુદ્દા આવવા જોઈએ. આ પ્રમાણે કામકાજ કરવાનું. ચાલો, તો આને ડિવાઈડ કરીને આપણે બનાવીએ, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કરીએ. સૌથી પહેલું વાક્ય મને દેખાય છે પ્રશ્નાર્થ, એટલે મારે રિપોર્ટિંગ વર્બ લેવું પડે આસ્કડ, અને સંયોજક અહીંયા જોવાનું હુ છે એટલે મારે હુ જ લેવું પડે. હવે લગભગ તમે તડામાર તૈયારી કરો છો તો તમને આવા કન્સેપ્ટ તો યાદ રહી ગયા જ હશે, ખાલી સમજાવવાની મેથડ જોવાની હોય. ચલો, બોલે છે કોણ? મિસ્ટર વ્હાઇટ આવી ગયા. સંયોજક રિપોર્ટિંગ વર્બ પહેલા ઇન્ક્વાયર્ડ બી ચાલે અથવા તો આસ્કડ, બંને ચાલે. યસ, આસ્કડ કોને પૂછે છે? એમના વાઈફને. Yes, old lady. Yes, who સંયોજક. જો બોલનાર રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર સંયોજક, આ તો હોવા જ જોઈએ. હવે ચલો, ધેટ તમારું કર્તા છે તો આગળ આવશે હુ, that could be. આ પ્રમાણે ગોઠવણી થશે. આ બની ગયું પહેલું વાક્ય. બીજું વાક્ય, "That must be my son," replied the old lady. Mostly તમને અહીં આપી દીધું છે કયું રિપોર્ટિંગ વર્બ લેવું. The old lady replied કોને? મિસ્ટર વ્હાઇટ, મતલબ હિમ. સંયોજક ધેટ. હવે આ ધેટ નું ધેટ, બે વાર ધેટ. હા, આ ધેટ સંયોજક છે, આ ધેટ અહીંયા કર્તા તરીકે આપ્યું છે. That must be my એટલે કોનો સન? ઓલ્ડ લેડીનો, મતલબ હર સન. આ રીતે. હવે બીજું વાક્ય ફરીથી બોલે છે, don't let in. Don't થી વાક્યની શરૂઆત થાય, આજ્ઞાર્થ વાક્ય, નેગેટિવ નિશાની છે, તો એના માટે શું આવશે? રિપોર્ટિંગ વર્બ કયો લાગે છે? રિક્વેસ્ટેડ સેટ થાય છે. હા, અને સંયોજક ડોન્ટમાં not two આવે, પણ તમને ઓલરેડી લખીને આપેલું છે કે મિસ્ટર વ્હાઇટ ધ્રુજતા ધ્રુજતા કહે છે, તો shivering in fear Mister White. જો, shivering in the fear Mister White cried. Mister White બોલ્યા, not to let in, not to let in. જોઈ લો, for God sake, not to let in. Main તમારે રિપોર્ટિંગ વર્બ ને સંયોજક ખબર હોવા જોઈએ. આપણા કોર્સમાં આ બાબતો બધી ફૂલ્લી ધ્યાનથી કરાવવામાં આવે છે, ફૂલ્લી, તો ખાસ ખાસ ધ્યાનમાં રાખજો. ચલો, આ બીજું વાક્ય. ત્રીજું વાક્ય. હવે આ વાક્ય કોણ બોલે છે? ઓલ્ડ લેડી, હે ને? Yes. You are afraid of my own son. તમારા પોતાના સનથી ડરો છો, તમારા યુનિટનો જ ભાગ છે આ. Yes, old lady told him that. હવે you are એટલે કોના માટે? હિમ માટે, મતલબ મિસ્ટર વ્હાઇટ માટે. તો હી અને એમ is R નું વોઝ થઈ જાય તો આર નું થશે હી સાથે was. He was afraid of his own son. જોઈ લો, જે ભાગ ચેન્જ આવે બ્લુ કલરમાં, બાકી બધો ભાગ યલો કલરમાં. યસ, એન્ડ લેટ વાળામાં કમ્પલસરી રિક્વેસ્ટેડ આવે, એન્ડ રિક્વેસ્ટેડ હિમ ટુ, સંયોજક ટુ આવે, to let her go. Total પાંચ ફેરફાર આવે: રિપોર્ટિંગ વર્બ, સંયોજક, સર્વનામ, કાળ અને કાળદર્શક. બસ, એ પ્રમાણે ચાલુ જવાનું. ચલો, અહીંયા સુધીનું થઈ ગયું. હવે I am coming, Herbert, I am coming, Herbert, એ ફરીથી પાછું બોલે છે, તો એન્ડ ટોલ્ડ લખી શકો. And told him that અથવા direct that she was coming, she was coming, Herbert, she was coming. આ રીતે તમારું ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સોલ્વ થશે.
બીજા બધા ટોપિકની સરખામણીમાં થોડું લેન્ધી કહી શકાય, પણ જે પ્રમાણે આપણી મેથડ છે કે એક પાર્ટ સમજાવતા સમજાવતા એ પ્રમાણે તમને આ ટોપિક પણ આસાન લાગી શકે, હે ને? યસ, નેક્સ્ટ વાત કરીએ એની પહેલા એક સોલિડ કોર્સ બનાવેલો છે, આઈએમપી પીડીએફ કોર્સ. એક્ઝામ આવે ને એટલે બધા વિદ્યાર્થીઓની ડિમાન્ડ હોય, આઈએમપી આપો, આઈએમપી આપો, આઈએમપી આપો. ચલો મળી પણ જાય, પણ એને વાંચવા માટે અલગ અલગ કેટલા પ્રકાશન લેશો, કેટલી જગ્યાએ રખડશો, તો ટાઈમ ઘટશે આપણી પાસે એક્ઝામને વાંચવાનો. તો એવા બધા મુદ્દા ધ્યાનમાં રાખીને તમને સાથે આઈએમપી પણ મળી જાય અને એ વાંચવા માટેનું કન્ટેન્ટ પણ મળી જાય, એનું પૂરું ધ્યાન રાખીને ડિઝાઇન કરેલો છે આપણે આઈએમપી પીડીએફ કોર્સ. માર્ચ 2025 જે એક્ઝામ તમે આપવાના છો, બીજી પરીક્ષા અને બોર્ડ પરીક્ષા, હમણાં બીજી પરીક્ષા તમારી આવશે પહેલા મહિનામાં, એમાં પણ આ કોર્સ તમને હેલ્પફુલ થશે. મજાની વાત એ આઈએમપી ની સાથે સાથે બીજું વાંચવા માટેનું મટીરિયલ પણ મળશે ઇંગ્લિશને લગતું. તો સોલિડ પ્લાન છે. એમસીક્યુ ને લગતા કન્સેપ્ટ પણ મળશે. અરે ઓલ ઇન વન સોલ્યુશન, વાંચવા માટે સ્પેશિયલ કોર્સ છે. 99 રૂપિયા માત્ર. જે તમે દિવાળી પર સુતરી બોમ્બના પેકેટ પડેલા છે આટલા આટલાના, તો એકાદું પેકેટ આપણે એક લાઈફ માટે બચાવીને એક તમે એક કોર્સ લઈને તમારા છેલ્લું જે શાળા જીવનનું વર્ષ છે 12મું, એને શાનદાર કરી શકો છો. કોમર્સ માટે છે તો સાયન્સ વાળાનો આર્ટ્સ વાળાનો શું વાંક? અરે એમનું બી છે, જો સાયન્સ વાળાને તો ખાસ લેવો જોઈએ, કારણ 50% એમસીક્યુ આવે છે. તો આપણી એપ્લિકેશનમાં એમસીક્યુ ને સોલ્વ કરવા માટેના ફીચર્સ બી રાખેલા છે, તો 100% કોન્ફિડન્સ આવે. સાયન્સ વાળા માટે પણ ખાસ મહત્વનો છે, આર્ટ્સ વાળા માટે પણ મહત્વનો છે. આર્ટ્સ અને કોમર્સનું બંનેનું સેમ આવે છે સામાન્ય પ્રવાહ, તો એના માટે પણ મહત્વનો છે. બીજી એક મહત્વની વાત, ગોલ્ડન જે આપણો મેઇન કોર્સ છે આઈએમપી, જેમાં લાઈવ લેક્ચરની મદદથી ભણાવવામાં આવે છે, ડાયરેક્ટ તમે ટીચર સાથે જોડાયેલા રહો છો, ક્વેરી સેશન સોલ્વ થઈ જાય, તમે ડાયરેક્ટ મને પૂછી શકો છો, આ બધી વસ્તુ છે. યસ, અને એમાં એક ફેકલ્ટી નથી, બે ફેકલ્ટી તમારી સાથે જોડાયેલા છે. દિવ્ય સર બી સાથે આવે છે. યસ, તો જો તમે આ બેચ પરચેસ કરો ને તો તમને આ પીડીએફ કોર્સ ફ્રી આપવામાં આવે છે. જોઈ લો, ફ્રી છે. તો સૌથી મજાની વાત એ કે માત્ર એક કોર્સમાં જોડાઈ જાઓ, બધા જ બધા જ બધા જ કોર્સ આ કોર્સમાં ફ્રી આવે છે. તો ઓલ ઇન વન સોલ્યુશન, એક વાર 399 રૂપિયાનો કોર્સ લઈ લેવાનો આઈએમપી બેચ, બધા જ કન્સેપ્ટ ફ્રી, બધા જ કન્સેપ્ટ તમને મળે છે. તો ખાસ તમે એનો લાભ લઈ શકો. ચલો નેક્સ્ટ આગળ વાત કરીએ સ્પોકન ઇંગ્લિશ. ધોરણ 12 તમારું પૂરું થાય એટલે પછી તમારી ઓરિજિનલ કારકિર્દી શરૂ થશે, જેમાં બધા પડાવમાં તમારે અંગ્રેજીની જરૂર પડશે. એ ચાહે લખવાની હોય, બોલવાની હોય, સમજવાની હોય, સાંભળવાની હોય. જે ભાષાના ચાર ભાગ છે, મહત્વના ભાગ છે, એ તમારે ખાસ જરૂર પડશે. તો પ્રેક્ટિસ સેશન સાથે કોન્ફિડન્સ આવે એવી રીતે આખો ડિઝાઇન થયેલો કોર્સ સ્પોકન ઇંગ્લિશ, ખાસ તમે આનો મેક્સિમમ ફાયદો ઉઠાવી શકો છો. તમને આ પણ વેકેશનમાં ફૂલ્લી પ્રેઝન્ટેશન સાથે કરાવવામાં આવશે, તો ખાસ લાભ લેજો. ચલો, નેક્સ્ટ મુદ્દો, કમ્પ્લીટ the sentence. અરે, આપણી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ 12માંથી 12 માર્ક્સ ફંક્શનમાં લાવવા જોઈએ. એના માટે કીવર્ડનો વિડીયો હોય, બધા ફંક્શન સમજાવવાના વિડીયો હોય, એ બધા જ આપણી ચેનલમાં તમને મળશે, તો ખાસ જોજો. યસ, પણ એની પહેલા તમને એ જેકપોટ વિડીયો પણ હમણાં હું તમને આપીશ. પહેલા આપણે ત્રણ કમ્પ્લીટ the sentence જોઈ લઈએ, પછી એક જેકપોટ વિડીયો આપું છું, જોજો. સીકિંગ પરમિશન, પરમિશન માંગવાની છે. May I come in, sir? આપને ખબર છે, મે વાળું નથી. Can I come in, sir? Formal, informal, આવું કંઈક કન્સેપ્ટ આવે જેની અંદર કેન થી તમે પરમિશન માંગી શકો. તો અહીંયા કેન એકમાત્ર ઓપ્શન સી માં છે જે પરમિશન દર્શાવે. Yes, next, I asked him time. Time આવે એટલે વેન, બધાને ખબર છે વેન, સમય જાણવા માટે. તો વેન છે ક્યાંય? યસ, ઓપ્શન જોયા વગર અમુક અમુક તો ખ્યાલ આવી જાય. નેક્સ્ટ, કોન્ટ્રાસ્ટ. કોન્ટ્રાસ્ટમાં કેટલા કીવર્ડ આવે? But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless. આમાંથી કોઈ એક લેવાનું છે. યસ, જો તો ઇફ તો કન્ડિશનમાં આવે? નહીં આવે. હાવેવર આવી શકે. એઝ કારણમાં આવે? નહીં આવે. ચલો, ધો પણ આવી શકે. હવે આ લેવું ક્યાં? તો પ્રોપર વાક્ય રચના તમને હાવેવર અને ધોની ક્લિયર હોવી જોઈએ. હાવેવર પછી કર્તા આવતા નથી, એટલે આ નહીં આવે. વિશેષણ હોય તો ઓપ્શન બી આવી શકે, એટલે એક જ ઓપ્શન વધે છે, ઓપ્શન ડી. હવે તમારા માટે જેકપોટ વિડીયો, માત્ર 11 મિનિટમાં. તમને યુટ્યુબ પર આ પ્રકારના વિડીયો ક્યાંય જોવા નહીં મળે. માત્ર 11 મિનિટમાં 12 માર્ક્સના ફંક્શનના કીવર્ડ કરતો સોલિડ વિડીયો. પૂરી 11 મિનિટ હોય ને ત્યારે જ જોજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ભાઈ, જેકપોટ વિડીયો છે, જેકપોટ, જેકપોટ, ખાસ જોઈ લેજો. ચલો નેક્સ્ટ, I am happy, ખાલી જગ્યા. Reason, because, as, since, owing to, due to, on account of, એવા ટાઈપના શબ્દો આવી શકે. ચલો, સો ના આવે. ધેરફોર પરિણામ, આ બે પરિણામ દર્શાવે, ના આવી શકે. ધેટ આમ જોઈએ તો પર્પસ દર્શાવે અને યેટ કોન્ટ્રાસ્ટ દર્શાવે. હવે અહીંયા જે પ્રમાણે શબ્દ જોઈએ ને એ પ્રમાણે આપ્યો નથી, તો નોર્મલ કમ્પ્લીટ the sentence છે તો આપણે ભાવાર્થ પ્રમાણે સેટ કરવું પડે, જે ઓપ્શન સી વધારે સેટ થાય છે. હું ખુશ છું કે મને સિલ્વર મેડલ મળ્યું છે. તો આ પ્રમાણે તમારે ભાવાર્થ સેટ કરીને કામકાજ કરવું પડે છે, ત્યારે ઓપ્શન સી સેટ થશે. Yes, during civil war, civil war દરમિયાન, હેબિચ્યુઅલ પાસ્ટ, ના ના, ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ, એટલે ભૂતકાળનું વાક્ય તમારે લેવાનું. ચલો, ભૂતકાળનું વાક્ય જોઈએ. ટ્રુથ બોટ મળી ગયું, આ જ છે V2, બાકી ક્યાંય ભૂતકાળનો કેસ દેખાતો નથી. ઓપ્શન એ સાચો જવાબ છે, આસાન છે. નેક્સ્ટ, હા, કમ્બાઈન the sentence, જેને આપણે ગુજરાતીમાં સિન્થેસિસ, અંગ્રેજીમાં સિન્થેસિસ પણ કહીએ છીએ, વાક્યનું જોડવાનું છે. તો તમારા યુનિટનો જ એક ભાગ છે, શાંતિથી વિચારો, તમને 100% સમજાઈ જશે, કેમ કે યુનિટના ટ્રાન્સલેશન આપને ખ્યાલ હોય છે. Some people are grieved, કેટલાક લોકો દુખી છે. The reason, ચલો અહીંયા રીઝન આવે એટલે તમે વાય થી જોડી શકો અથવા તો because. ક્યુ સેટ થાય એવું લાગે છે? Because set થાય એવું લાગે છે.
Some people are grieved because they imagine, તેવું માને છે, I am in the hand of the unprincipled people. બની ગયું. આ ભાગ ખાલી કાઢી નાખવાનો છે, because મૂકી દેવાનો. Some people are grieved because they imagine I am in the hand of the unprincipled person. These people pursued me. They pursued me. ચલો, આ બે સેમ ઉલ્લેખ કરે તો આ ભાગ કાઢી જ નાખીએ. હા, who pursued me, અહીંયા who મૂકી શકીએ આપણે, તે કરતા છે એટલે who pursued me to adopt unpopular cause. જોઈ લો, પેલા તો બહુ આસાન છે, ટેક્સ્ટ બુકનું છે એટલે આસાન છે, અને ગ્રામરનો પાર્ટ હોય તો આસાન જ હોય, ખાલી કન્સેપ્ટ ખબર હોવા જોઈએ. તો આ રીતે શાંતિથી આને વાંચવાના, સમજવાના અને યોગ્ય રીતે જોડી દેવાના. એ કેવી રીતે જોડવાના કે અહીંયા જે ભાવાર્થ કહેવા માંગે ને એવો સેમ ભાવાર્થ નીચે રહેવો જોઈએ, જે રહે જ છે, તમે જોઈ શકો છો. યસ, નેક્સ્ટ આગળ વધીએ. એની પહેલા આપણે આખા વર્ષ દરમિયાન આવી રીતે ત્રણ કોર્સ ચલાવતા હોઈએ છીએ. બે કોર્સ મસ્ત મજાના પૂરા થઈ ગયા જોરદાર રીતે, અને હવે આઈએમપી બેચ, જેની અંદર તમે જોઈ શકો છો એટલા બધા ફાયદાઓ સાથે કોર્સ આખો ડિઝાઇન થઈ ગયો છે. યસ, તો ખાસ એકવાર ડિટેલમાં માહિતી લઈને રિયલમાં સમજૂતી લઈ લેજો, નહીં તો અફસોસ થશે. કારણ જે પ્રકારે એજ્યુકેશન ક્વોલિટી આપણા કોર્સમાં આપવામાં આવે છે એ તમને ક્યાંય જોવા નહીં મળે. તો ખાસ ઓછા સમયમાં માસ્ટર તૈયારી કરવા માટે જોરદાર તમારી પાસે ચાન્સ છે, એ તમારે વહેલો વહેલો જેમ બને એમ અચીવ કરવાનો છે. યસ, નેક્સ્ટ વાત કરીએ એડિટિંગ વાળી ચાર ખાલી જગ્યા. ચલો, we use fire, આપણે આગનો ઉપયોગ કરીએ શેના માટે? હા, આપ્યું છે ટુ કુક. યસ, પર્પઝ આપ્યો છે our food, warm our homes in winter. Yes, શિયાળામાં ઘરને હુંફાળું કરવા માટે, ટુ જનરેટ ઇલેક્ટ્રિસિટી, વીજળી ઉત્પન્ન કરવા માટે. તો ટુ કુક ક્રિયાપદ છે એટલે yes. But on other hand, બીજી બાજુ, on the other hand, yes, on the other hand, on the other hand, if fire gets out of control, જો આગ આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય તો it can be, could be કે should be. ચલો, વાક્ય પ્રમાણે ત્રણેય સાચા, પણ ભાવાર્થ પ્રમાણે જોવા જઈએ તો અહીંયા યુઝ છે, મતલબ વર્તમાનનો સેન્સ છે, તો વર્તમાન માટે આપણે એક જ લેવું પડે, could. Can, food ભૂતકાળ એટલે નહીં જ આવે, શુડ તો બેમાં આવે, પણ ભાવાર્થ સેટ નથી થતો કે એ ડેન્જરસ હોવું જોઈએ એવું ના કહેવાય, બની શકે. યસ, મતલબ કેન. ત્યારબાદ હા, ઈચ, ઈચ પછી એક વચન નામ. ચલો, આ તો બહુવચન છે એટલે ગયું, અને આ ક્રિયા વિશેષણ ના આવે, નામ જે અહીંયા યર આપેલું છે. તો ઘણીવાર તમે ગ્રામરની મદદથી કામકાજ કરી શકો છો, ગ્રામરનું જ મોસ્ટલી આમાં કામકાજ હોય છે. તો ગ્રામરના અલગ અલગ મુદ્દા શીખી લેવાના, એટલે તમે આરામથી ખાલી જગ્યા ફિલઅપ કરી શકો. તો આશા રાખું આ પણ ક્લિયર થયું હશે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો દરરોજના અપડેટ મેળવવા હોય, પ્રોપર પ્લાનિંગ સાથે અંગ્રેજીમાં તૈયારી કરવી હોય તો ધોરણ 10 થી લઈને ધોરણ 12 સુધીના અને સ્પોકન ઇંગ્લિશના ગ્રુપ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ઇંગ્લિશ માટે સ્પેશિયલ ચેનલ છે ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા માટે. ખાસ આ બધા પ્લેટફોર્મ સાથે જોડાઈને તમારા બોર્ડની એક્ઝામ માટે અંગ્રેજીનું ટેન્શન ખતમ કરી શકો છો. તો મિત્રો આ હતો આપણો પ્રશ્નપત્ર નંબર 5 નો સેક્શન D. આવી રીતે બધા જ પેપરના સેક્શન વાઇઝ સોલ્યુશન મેળવી લેજો, જેથી તમને બોર્ડની પરીક્ષામાં એક સારા લેવલનો કોન્ફિડન્સ આવે. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, આભાર, thank you.